મહાભારતના સમયમાં થયેલી ઘટના છે. જ્યારે પાંડવો જુગારમાં પોતાનું બધું હારી ગયા ત્યારે દુષ્ટ દુર્યોધને દ્રૌપદીને દરબારમાં ખેંચી લાવવાનો આદેશ આપ્યો. દ્રૌપદી આ અપમાન સહન ન કરી શકી, પણ એને જબરજસ્તી દરબારમાં લાવવામાં આવી. દુર્યોધને દુશાસનને કહ્યું કે દ્રૌપદીની સાડી ખેંચી નાખ. દ્રૌપદી પ્રથમ પોતાની સાડી બંને હાથથી પકડીને બચાવતી રહી. થોડો સમય પછી તેને સમજાવ્યું કે કોઈ માનવી તેની મદદ નહીં કરે. ત્યાર પછી તેને પોતાના બંને હાથ ઊંચા કરીને શ્રી કૃષ્ણને હૃદયપૂર્વક પ્રાર્થના કરી, હે કેશવ, હે માધવ, મારી લાજની રક્ષા કરો. શ્રી કૃષ્ણ તેની આ પોકાર સાંભળી અને અદૃશ્ય રૂપે પ્રગટ થઈ ચમત્કાર કર્યો. જેમ જેમ દુશાસન સાડી ખેંચતો ગયો તેમ તેમ સાડી વધુ લાંબી થતી જાય છે. સભા મંડપ આશ્ચર્યચકિત થઈ ગયો. અંતે દુશાસન થાકીને જમીન પર ઢળી પડ્યો અને દ્રૌપદીની લાજ બચી ગઈ. પછી દ્રૌપદીએ શ્રી કૃષ્ણને પૂછ્યું, કૃષ્ણ, જ્યારે દુશાસન મને ઘસેડતો હતો ત્યારે તમે તરત કેમ ના આવ્યા? શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, જ્યાં સુધી તું પોતાની સાડી જાતે બચાવવાનો પ્રયાસ કરતી હતી ત્યાં સુધી હું રાહ જોતો રહ્યો, પરંતુ જ્યારે તું બંને હાથ ઊંચા કરીને પોતાને મને સમર્પણ કરી દીધું ત્યારે હું આવ્યો. તે દિવસે દ્રૌપદીને વિશ્વાસ થયો કે સાચા મનથી પુકારવામાં આવે તો ભગવાન જરૂર આવે છે. જે મનથી, આત્માથી, સંપૂર્ણ શ્રદ્ધાથી ભગવાનને પુકારે છે તેના રક્ષણ માટે ભગવાન અવશ્ય પ્રગટ થાય છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.